જામ ખંભાળીયાની યુગધરા નારી શક્તિ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મહિલા અત્યાચારનો વિરોધ કરવામાં આવ્યો છે. અત્યાચારના કિસ્સાઓને લઈને જો કે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સંદેશખાલીમાં જે મહિલાઓ પ્રત્યેના જે અત્યાચારો થયા છે, મહિલાઓનું શોષણ કરવામાં આવ્યું છે, બાળકોના અત્યાચારો કરવામાં આવ્યા છે, એ બાબતે અમે લોકો રાષ્ટ્રપતિને આવેદન આપવા માટે થ્રુ કલેક્ટર અહીંયા બહેનો ભેગા થયેલા છીએ. અને અમારું સંદેશ કે અમારું કહેવાનું ફક્ત એટલું જ છે કે બહેનોને ધાર્મિક હાથો બનાવો નહીં, રાજકારણનો હાથો ન બનાવો. સ્ત્રી છે એને સ્ત્રી જ રહેવા દો, એને નથી કોઈ ધર્મ સાથે જોડો, નો કોઈ રાજકારણ સાથે જોડો. ફક્ત એને શાંતિથી એની રીતના જીવવા દો, એને આગળ વધવા દો. અને આ જે કંઈ પણ અત્યાચારો થયા છે એ અત્યાચારોની સંપૂર્ણ તપાસ થાય અને જે કંઈ પણ તપાસ થાય એ બીજા રાજ્યને સોંપે, એ રાજ્યને પણ નહીં. કારણ કે ત્યાં જે કંઈ પણ બનાવ બન્યા છે એ બનાવ બનાવવા માટે કે જે બનાવ કરનાર વ્યક્તિ છે એ બધા ત્યાંના એકદમ સક્ષમ વ્યક્તિઓ જ છે, ગુંડાઓ જ છે. એટલે જો ત્યાં તપાસ થાય તો અહીંનું જે કંઈ પણ સ્ત્રીઓ પ્રત્યે અત્યાચાર થયા છે તેનું સાચું સ્વરૂપ આવી ના શકે. એટલા માટે અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આની તપાસ સરસ રીતના કરો અને સ્ત્રીઓને કોઈ પણ ધાર્મિક, સામાજિક હાથો કે રાજકીય.